નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પૂજ્ય શ્રી મહાગણપતિજીનું નામ લઈ આજે આપણે ગલા અસાઇનમેન્ટનો જે પ્રશ્નપત્ર 2 છે એનો વિભાગ B તેનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. બાળકો, અહીંયા 13 પ્રશ્ન આપેલા હોય છે, એમાંથી તમારે 9 પ્રશ્ન લખવાના હોય છે. દરેક પ્રશ્ન છે 2 ગુણનો હોય છે, એટલે પહેલાં બધા પ્રશ્નોનું વાંચન કરવું. જે પ્રશ્ન તમને વ્યવસ્થિત આવડે છે એ પ્રમાણે તમારે ક્રમમાં લખતું જવું. એવું નથી કે ક્રમમાં જ લખવો, પહેલાં 25મો પછી 26મો. તમને 30મો પ્રશ્ન વ્યવસ્થિત આવડે છે તો તમે એ પ્રશ્ન પહેલાં લખો, પરંતુ વ્યવસ્થિત લખો અને ધ્યાન રાખો, એક પ્રશ્ન પૂરો થાય એટલે એક અથવા બે લીટી છોડી અને ત્યાર પછી જ બીજો પ્રશ્ન લખો. પણ બધા જ પ્રશ્ન લખવા ફરજિયાત છે. જો તમને એમ છે કે 8 પ્રશ્ન વ્યવસ્થિત આવડે છે, એક નથી આવડતો તો ચાલશે, તો એવી ભૂલ ન કરતા બાળકો. પાઠના આધારે, તમારી સમજણના આધારે જેટલું આવડે એટલું એ પ્રશ્નનો જવાબ પણ લખી નાખજો. એક પણ પ્રશ્ન કોરો રાખવો નહીં. ચાલો હવે આજે આપણે 25મા પ્રશ્નથી પ્રશ્નનું સોલ્યુશન કરીશું. ભારતની ભૂમિ પર આવેલ વિભિન્ન પ્રાચીનતમ પ્રજાનો પરિચય આપો. તો ભારતની ભૂમિ પર આવેલ વિભિન્ન પ્રાચીનતમ પ્રજામાં નેગ્રીટો, જેને હબસી પણ કહેવાય, ઓસ્ટ્રેલોઇડ, જેને નિષાદ કહેવાય, દ્રવિડ, અલ્પાઇન, ડિનારક, આર્મેનોઇડ, મોંગોલોઇડ, આર્યો વગેરેનો સમાવેશ થાય છે. દ્રવિડો મૂળ ભારતના હતા. હવે જોઈએ, ઓસ્ટ્રેલોઇડ પ્રજાએ ભારતની સંસ્કૃતિ અને સભ્યતાના વિકાસમાં મહામૂલો ફાળો આપ્યો છે, સ્પષ્ટ કરો. ઉત્તર છે, ઓસ્ટ્રેલોઇડ એટલે કે નિષાદ પ્રજા તે અગ્નિ એશિયામાંથી ભારતમાં આવેલી પ્રજા હતી. આર્યો તેમને નિષાદ કહેતા હતા. શ્યામ રંગ, લાંબુ અને પહોળું માથું, ચપટું નાક, ટૂંકું કદ એ તેમની શારીરિક વિશેષતા હતી. ભારતની કોલ અને મુંડા જાતિમાં, અસમની ખાસી પ્રજામાં અને નિકોબાર તથા મ્યાનમારની જાતિઓમાં ઓસ્ટ્રેલોઇડ પ્રજાના મોટા ભાગના લક્ષણો જોવા મળે છે. માટીના વાસણો બનાવવા, ખેતીકામ કરવું, સુતરાઉ કાપડનું વણાટકામ કરવું વગેરે કૌશલ્ય તેમજ કેટલીક ધાર્મિક માન્યતાઓ તેઓ ધરાવતા હતા. ભારતની સંસ્કૃતિ અને સભ્યતાના વિકાસમાં તેમનો નોંધપાત્ર ફાળો હતો. પ્રશ્ન 26મો છે, ભારતની રાષ્ટ્રમુદ્રામાં કયા કયા પ્રાણીઓ દર્શાવેલા છે? તો ભારતની રાષ્ટ્રમુદ્રામાં ચાર સિંહ, ઘોડો, હાથી અને બળદ આ પ્રાણીઓ દર્શાવાયેલા છે. 27મો પ્રશ્ન છે, ભારતના લોથલના કારીગરો ધાતુઓમાંથી શું બનાવતા હોવાનું મનાય છે? લોથલના કારીગરો તાંબા અને કાંસામાંથી દાંતરડા, સારડીઓ, વળાંકવાળી કરવત, આરો અને સોય જેવા ઓજારો બનાવતા હોવાનું જણાયું છે. આ ઉપરાંત તેઓ ધાતુમાંથી વાસણો, મૂર્તિઓ અને પાત્રો બનાવતા. તેઓ યુદ્ધો માટેના અસ્ત્રો અને શસ્ત્રો પણ ધાતુમાંથી બનાવતા. અહીંયા આ બીજો પ્રશ્ન ટાઈપ થઈ ગયેલો છે. આ 28મો પ્રશ્ન છે, રંગલો અને રંગલી જેવા પાત્રો જે કલામાં પોતાની વિશેષતાઓ દ્વારા વિષયવસ્તુ સમજાવે છે તે કલાનો પરિચય આપો, એટલે કે ભવાઈ વિશે ટૂંકમાં માહિતી આપો. રંગલો અને રંગલી જેવા પાત્રો જે કલામાં પોતાની વિશેષતાઓ દ્વારા વિષયવસ્તુને સમજાવે છે તે કલા એટલે ભવાઈ છે. ભવાઈ એ ગુજરાતની આશરે 700 વર્ષ જૂની વિશિષ્ટ પ્રકારની નાટ્યકલા છે. શાસ્ત્રકારોએ ભવાઈને ભાવપ્રધાન નાટકો કહ્યા છે. ભવાઈની શરૂઆત અસાઈત ઠાકરે કરી હતી. ખૂબ ઓછા ખર્ચે લોકશિક્ષણ સાથે મનોરંજન કરતી આ નાટ્યકલાને સોલંકી યુગ દરમિયાન પ્રોત્સાહન મળ્યું હતું. મોટે ભાગે પડદા વગર ભજવાતા નાટકો, હળવી શૈલીની રમૂજો, ભૂંગળવાદ્ય સાથેના સંગીત પ્રધાન નાટકો તેમજ વિવિધ પ્રકારના વેશ એટલે કે રામદેવનો વેશ, ઝંડા ઝૂલણનો વેશ, કજુડાનો વેશ વગેરે એ ભવાઈની મુખ્ય વિશેષતાઓ છે. ભવાઈ ભજવનાર ભવાઈઓ ભૂંગળ વગાડી માતાજીની સ્તુતિ કરે છે. ભવાઈના વિષયવસ્તુમાં સામાજિક કુરિવાજોના પ્રતિકારનો એટલે કે વિરોધનો પણ સમાવેશ થાય છે. ગુજરાતમાં કન્યા કેળવણી અને બેટી બચાવો જેવા કાર્યક્રમો માટે રંગલા રંગલીના પાત્રો સાથે ભવાઈ નાટ્યપ્રયોગો ભજવવામાં આવે છે.
ત્યાર પછી એક્સ્ટ્રામાં છે કે માનવ જીવન અને માટી વચ્ચે ઘણો જ પ્રાચીન સંબંધ રહ્યો છે, વિધાન સમજાવો. પ્રાચીન યુગમાં ધાતુની શોધ થઈ એ પહેલાં લોકો માટીમાંથી બનાવેલા પાત્રોનો ઉપયોગ કરતા. એ સમયે રમકડાં, ઘડો, કોડિયું, કુલડી, માટલી, ચૂલો, ઈંટો વગેરે સાધનો માટીમાંથી તૈયાર કરવામાં આવતા. અનાજનો સંગ્રહ કરવાની નાની મોટી કોઠીઓ માટીમાંથી બનાવાતી. ઘી, તેલ, દૂધ, દહીં, છાશ વગેરેના પાત્રો તેમજ રસોઈના વાસણો માટીમાંથી વિશિષ્ટ રીતે બનાવવામાં આવતા. ગામડાના બધા જ ઘરોની દિવાલો માટી અને છાણનું મિશ્રણ કરીને લીંપવામાં આવતી. ભારત પ્રાચીન સમયથી કાચી અને પકવેલી માટીના વાસણો તેમજ વસ્તુઓ બનાવવા માટે જાણીતું છે. આ બાબતનો પરિચય આપણને તેલંગાણાના નાગાર્જુનકોંડા અને ગુજરાતના મહેસાણા જિલ્લાના લાંઘણજમાંથી મળી આવેલા હાથથી બનાવેલા માટીના વાસણોના જૂના અવશેષો પરથી મળે છે. લોથલ, મોહેંજો-દડો અને હડપ્પા સંસ્કૃતિના અવશેષોમાંથી માટીમાંથી બનાવેલા લાલ રંગના પવાલા, બરણી, રકાબી વગેરે વાસણો મળી આવ્યા છે. કુંભારનો ચાકડો માટીકામ માટેનું પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર મનાય છે. આજે પણ ગુજરાતમાં નવરાત્રિના તહેવારમાં માટીમાંથી બનાવેલો ગરબો એટલે કે કોરેલો માટીનો ઘડો કે જેમાં દીવો મૂકવામાં આવે છે તે માટીમાંથી બનાવેલા જોવા મળે છે. ફતેહપુર સિકરીનો પરિચય આપો. મુઘલ બાદશાહ અકબરે સૂફી સંત સલીમ ચિશ્તીની યાદમાં ઉત્તર પ્રદેશમાં આગ્રાની પશ્ચિમે 26 માઇલ દૂર ફતેહપુર સિકરી નામનું નગર વસાવ્યું હતું. તેણે આ નગરને પોતાની નવી રાજધાની બનાવી હતી. સમ્રાટ અકબરે ફતેહપુર સિકરીમાં નવરત્નો, કલાકારો, વિદ્વાનો, તત્વચિંતકો વગેરેને આશ્રય આપ્યો હતો. ઈસવીસન 1569માં ફતેહપુર સિકરીમાં ઇમારતો બાંધવાનું કાર્ય શરૂ થયું હતું. ઈસવીસન 1572 સુધીમાં અહીં અનેક ઇમારતો બંધાઈ હતી. અહીંની ઇમારતોમાં બિરબલનો મહેલ, બીબી મરિયમનો સુનહરા મહેલ, તુર્કી સુલતાનનો મહેલ, જામે મસ્જિદ અને તેનો બુલંદ દરવાજો મુખ્ય છે. બુલંદ દરવાજાની પહોળાઈ અને ઊંચાઈ યાદ રાખી લેવી. બુલંદ દરવાજો 41 મીટર પહોળો, અને 50 મીટર ઊંચો છે. તે દુનિયામાં સૌથી ભવ્ય દરવાજો છે. અહીંની અન્ય જાણીતી ઇમારતોમાં જોધાબાઈનો મહેલ, પંચમહેલ, શેખ સલીમ ચિશ્તીનો મકબરો, દીવાને આમ, દીવાન-એ-ખાસ, જ્યોતિષ મહેલ વગેરેનો સમાવેશ થાય છે. વિશેષ કરીને આ નગરનું મૂળ નામ સિકરી હતું. ઈસવીસન 1572માં અકબરે ગુજરાતના માળવા પર વિજય મેળવ્યો હતો. તે પછી તેણે સિકરીની આગળ ફતેહપુર નામ જોડ્યું હતું. ફતેહપુરનો અર્થ વિજયનગર એવો થાય છે. તાજમહલ વિશે જોઈએ તો 1630માં અવસાન પામેલી પોતાની બેગમ મુમતાઝ મહલની યાદમાં મુઘલ બાદશાહ શાહજહાંએ ભવ્ય તાજમહેલ બંધાવ્યો. તે આગ્રામાં યમુના નદીની દક્ષિણે આવેલો છે. ઈસવીસન 1631માં તાજમહાલનું બાંધકામ શરૂ થયું. તે 22 વર્ષ પછી ઈસવીસન 1653માં પૂર્ણ થયું. શાહજહાંએ ભારતીય, ઈરાની, અરબી, તુર્કી અને યુરોપિયન કુશળ શિલ્પીઓ રોકીને તાજમહાલનું નિર્માણ કરાવ્યું હતું. દુનિયાના અદ્વિતીય મકબરાઓમાં તેની ગણના થાય છે. એ સમયમાં તેના બાંધકામમાં રૂપિયા 4.5 કરોડ કરતાં વધુ ખર્ચ થયો હતો. તાજમહલની મુખ્ય વિશેષતાઓ નીચે પ્રમાણે છે. તાજમહલ વિશ્વની સાત અજાયબીઓ પૈકીની એક છે. તાજમહેલનું નિર્માણ સંગેમરમરના ચબૂતરા ઉપર થયેલું છે. તાજમહેલ ઉત્તરથી દક્ષિણ દિશા તરફ લંબચોરસ આકારે વિસ્તરેલો છે. તાજમહેલનું પ્રવેશદ્વાર આકર્ષક છે. તેની મધ્યમાં ઊંચો ઘુમ્મટ છે તેમજ તેના ચાર ખૂણા પર નાના ઘુમ્મટ છે. તાજમહેલની મધ્યમાં મુમતાઝની કબર છે. કબરની આજુબાજુ ખૂબ જ સુંદર કલાત્મક અષ્ટકોણીય જાળી છે. તાજમહેલની એક મહેરાબ એટલે કે દિવાલ પર આ વિધાન અંકિત થયેલું છે: સ્વર્ગના બગીચામાં પવિત્ર દિલોનું સ્વાગત છે. અદ્ભુત સૌંદર્યનો ખજાનો ધરાવતો તાજમહાલ ભારતની સ્થાપત્યકલાના વારસાનું ગૌરવ છે. તાજમહેલ એ દેશ વિદેશના પ્રવાસીઓના અનહદ આકર્ષણનું કેન્દ્ર છે. વિવેચકો તાજમહાલને સંગેમરમરમાં કંડારેલું પ્રેમકાવ્ય કહે છે. 31મો પ્રશ્ન છે, ભારતમાં કયા કયા જળપ્લાવિત ક્ષેત્રોમાં યાયાવર પક્ષીઓ શિયાળો ગાળવા આવે છે? તો ભારતમાં રાજસ્થાનમાં કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન, ભરતપુર અને ગુજરાતના નળ સરોવર જેવા જળપ્લાવિત ક્ષેત્રોમાં યાયાવર પક્ષીઓ શિયાળો ગાળવા આવે છે. ત્યાર પછી એક્સ્ટ્રામાં છે, માલિકી અને વ્યવસ્થાપનની દ્રષ્ટિએ જંગલોના પ્રકાર જણાવી તેનું વર્ગીકરણ કરવાનું છે.
માલિકી અને વ્યવસ્થાપનની દ્રષ્ટિએ જંગલોના ત્રણ પ્રકાર છે. રાજ્યની માલિકી. રાજ્યની માલિકીનું જંગલ, તો કે આ પ્રકારના જંગલો પર કેન્દ્ર કે રાજ્ય સરકારનું નિયંત્રણ હોય છે. દેશના મોટા ભાગના જંગલો આ પ્રકારના છે. સામુદાયિક જંગલ. આ પ્રકારના જંગલો પર ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા જેવી સ્થાનિક સ્વરાજની સંસ્થાઓનું નિયંત્રણ હોય છે. ત્યાર પછી ખાનગી જંગલ. તો આ પ્રકારના જંગલો વ્યક્તિગત માલિકીના હોય છે. આ પ્રકારના મોટાભાગના જંગલો ક્ષત અક્ષત કે ઉજ્જડ બની ગયા છે. દેશમાં ઓડિશા, મેઘાલય, પંજાબ, હિમાચલ પ્રદેશ વગેરે રાજ્યોમાં આ જંગલો આવેલા છે. 32મો પ્રશ્ન છે, આજે બિનપરંપરાગત ઉર્જા શક્તિનો ઉપયોગ શા માટે વધ્યો છે? હાલમાં વિશ્વની ઉર્જાની મોટાભાગની જરૂરિયાત કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ અને લાકડું જેવા પરંપરાગત ઉર્જા સ્ત્રોતોથી સંતોષાય છે. આ ઉર્જા સ્ત્રોતનો જથ્થો મર્યાદિત છે. વળી તે પુનઃ અપ્રાપ્ય શક્તિ સંસાધનો છે. પરંપરાગત ઉર્જા સ્ત્રોતોના જથ્થાઓ ઝડપથી ઘટી રહ્યા છે. તેના પરિણામે વિદ્યુત ઉત્પાદન પણ કાળક્રમે ઘટતું જશે. જંગલો પણ ઘટી રહ્યા છે એટલે બળતણ માટે લાકડું મળવું પણ મુશ્કેલ થતું જશે. આવા સંજોગોમાં નજીકના જ ભવિષ્યમાં ઉર્જાના બિનપરંપરાગત સ્ત્રોતોનો વધુને વધુ ઉપયોગ અનિવાર્ય થઈ જશે. વળી તે પુનઃપ્રાપ્ય ઉર્જાના સંસાધનો છે. આથી આજે બિનપરંપરાગત ઉર્જા શક્તિનો ઉપયોગ વધ્યો છે. ધાતુમય ખનિજોનું વર્ગીકરણ. ખનિજોનું સામાન્ય વર્ગીકરણ નીચે પ્રમાણે છે. ધાતુમય ખનિજો, એના પણ ચાર પેટા પ્રકાર છે. ધાતુમય ખનિજ, વજનમાં હલકી એવી ધાતુ, પછી સામાન્ય ઉપયોગમાં લેવાય એવી ધાતુ અને મિશ્ર ધાતુ. જો નામ આ પ્રમાણે યાદ હશે તો અંદર લખી શકશો. કિંમતી ધાતુ તો કે સોનું, ચાંદી, પ્લેટિનિયમ વગેરે. વજનમાં હલકી એવી ધાતુ તો કે મેગ્નેશિયમ, બોક્સાઇટ, ટિટાનિયમ વગેરે. હવે સામાન્ય ઉપયોગમાં લેવાતા ખનિજો લોખંડ, તાંબુ, સીસું, જસત, કલાઈ, નિકલ વગેરે. ચોથું છે મિશ્ર ધાતુ બનાવવા વપરાતા ખનિજો, તો કે મેંગેનીઝ, ક્રોમિયમ, ટંગસ્ટન, વેનેડિયમ વગેરે.
ત્યાર પછી આગળ અધાતુમય ખનિજો, એમાં નામ આપેલા છે ચૂનાના પથ્થર, ચોક, એસ્બેસ્ટોસ, અબરખ, ફ્લોરસ્પાર્સ, જીપ્સમ એટલે કે શેરોડી, સલ્ફર, હીરા વગેરે. સંચાલન શક્તિ માટે વપરાતા ખનિજો તો કોલસા, ખનિજ તેલ, કુદરતી વાયુ, યુરેનિયમ, થોરિયમ વગેરે. 33મો પ્રશ્ન છે, કોલસાના ઉપયોગો જણાવો. કોલસાના મુખ્ય ઉપયોગો નીચે પ્રમાણે છે. કોલસાનો મહત્તમ ઉપયોગ તાપ વિદ્યુતના ઉત્પાદનમાં અને ધાતુ ગાળવાના કારખાનાઓમાં થાય છે. તે ઘરમાં રસોઈ કરવાના બળતણ તરીકે, કારખાનાઓમાં ઉર્જાના સ્ત્રોત તરીકે તથા કેટલાક ઉદ્યોગોમાં કાચા માલ તરીકે વપરાય છે. તેમાંથી ડામર, એમોનિયા વાયુ, બેન્ઝોલ, એમોનિયા સલ્ફેટ અને ક્રૂડ ઓઇલ જેવી આડપેદાશો મળે છે અને કોક, કોલગેસ, સેક્રીન તેમજ અત્તર જેવા પદાર્થો બનાવી શકાય છે. આમ ખનિજ કોલસાની અનેકવિધ ઉપયોગિતાને લીધે તેને કાળો હીરો કહેવામાં આવે છે. ચૂનાના પથ્થરના ઉપયોગો. ચૂનાના પથ્થરના ઉપયોગો નીચે પ્રમાણે છે. ચૂનાના પથ્થરનો ઉપયોગ મોટાભાગે સિમેન્ટ બનાવવામાં અને મકાન બનાવવામાં થાય છે. તે લોખંડને પીગાળવાની ભઠ્ઠીમાં તથા રાસાયણિક ઉદ્યોગોમાં પણ વપરાય છે. આ ઉપરાંત તે કાચ, કાગળ અને રંગ ઉદ્યોગમાં, ખાંડના શુદ્ધિકરણમાં તથા ચૂનો, સોડા એશ, સાબુ વગેરેના ઉત્પાદનમાં વપરાય છે. ત્યાર પછી 34મો પ્રશ્ન છે, મને ઓળખો. મને ભારતની સિલિકોન વેલી કહે છે, એટલે કે ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ છે એની વાત કરે છે કે ભારતમાં ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગની સ્થાપના ઈસવીસન 1905માં રેડિયો સેટ અને ટેલિફોન ઉદ્યોગ દ્વારા થઈ. તેનો હેતુ સૈન્ય, આકાશવાણી અને હવામાન વિભાગ માટેના ઉપકરણો બનાવવાનો હતો. આજે ભારત ઇલેક્ટ્રોનિક લિમિટેડ એટલે કે BEL, જેનું પૂરું નામ છે Bharat Electronic Limited, Indian Space Research Organisation એટલે કે ઇસરો સાથે સહયોગ કરી ઇલેક્ટ્રોનિક ઉપકરણોનું નિર્માણ કરે છે. ભારતમાં બેંગ્લોરને ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગની રાજધાની અને ભારતની સિલિકોન વેલી જેવા નામોથી ઓળખવામાં આવે છે.
ઇલેક્ટ્રોનિક્સ ઉદ્યોગના વિકાસ માટે બેંગલુરુમાં સોફ્ટવેર પાર્ક, વિજ્ઞાન પાર્ક અને પ્રૌદ્યોગિકી પાર્ક બનાવવામાં આવ્યા છે. બીજું છે, મને સનરાઈઝ ઇન્ડસ્ટ્રી પણ કહે છે. સનરાઈઝ ઇન્ડસ્ટ્રી એટલે પ્લાસ્ટિક ઉદ્યોગ વિશે લખવાનું થાય. ભારતમાં દર વર્ષે પ્લાસ્ટિકની ચીજવસ્તુઓની માંગમાં ઉત્તરોત્તર વધારો થાય છે. વોટરપ્રૂફિંગ અને બીબામાં ઢાળી શકાય તેવા ગુણને કારણે પ્લાસ્ટિકનો ઉપયોગ પેકિંગ, રસાયણોના સંચાલન, ટેક્સટાઇલ, મકાન બાંધકામ, વાહન નિર્માણ, ઇલેક્ટ્રોનિક્સ વગેરેમાં થાય છે. ભારતમાં દિલ્હી, મુંબઈ, કલકત્તા, ફતેહપુર સિક્રી, વડોદરા, તાપી, કાનપુર, કોઇમ્બતુર જેવા ચેન્નઈ વગેરે પ્લાસ્ટિક ઉત્પાદનના મુખ્ય કેન્દ્રો છે. 35મો પ્રશ્ન છે, ભારતમાં જહાજ બાંધવાના મુખ્ય કેન્દ્રો કેટલા છે? તે ક્યાં ક્યાં આવેલા છે? ભારતમાં જહાજ બાંધવાના મુખ્ય 5 કેન્દ્રો છે. વિશાખાપટ્ટનમ, કોલકાતા, રાંચી, મુંબઈ અને માર્મગોવામાં આવેલા છે. હવે જોઈએ 36મો પ્રશ્ન, જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ. 15 ઓગસ્ટ 1947ના રોજ ભારતને આઝાદી મળી. એ સમયે ભારત અને પાકિસ્તાન એમ બે સ્વતંત્ર રાષ્ટ્રો અસ્તિત્વમાં આવ્યા. એ સમયે પાકિસ્તાને કાશ્મીરમાં સૈનિકો મોકલીને કાશ્મીરના ત્રીજા ભાગ પર પોતાનો લશ્કરી કબજો જમાવી દીધો. જમ્મુ કાશ્મીર ભારતનું જ અભિન્ન અંગ છે એ હકીકત નિર્વિવાદિત છે. આમ છતાં પાકિસ્તાને તેને મળેલા ભારત સાથે ઈસવીસન 1948, 1965, 1971 અને 1999માં 4 વખત યુદ્ધો કર્યા. તેમાં દરેક વખત પાકિસ્તાનનો પરાજય થયો. 1988 પછી જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ વધી ગયો છે. જમ્મુ કાશ્મીરના આતંકવાદને સીમા પારથી સતત સહાય મળે છે. એટલું જ નહીં, આ આતંકવાદની છાવણીઓ તેમજ તાલીમ કેન્દ્રો પણ સીમા પાર આવેલા વિસ્તારોમાં છે તેવા અહેવાલો વારંવાર પ્રસિદ્ધ થયા છે. સીમા પારથી તાલીમ અને અતિ આધુનિક શસ્ત્રો સાથે ઘૂસણખોરી કરતા આતંકવાદીઓએ જમ્મુ કાશ્મીરમાં હત્યા, અપહરણ, બોમ્બ વિસ્ફોટ વગેરે દ્વારા ક્રૂર આતંક ફેલાવીને લોકોને ભયભીત કરી દીધા છે. આજ જમ્મુ કાશ્મીરના અનેક પંડિત કુટુંબોને, એટલે કે પીડિત કુટુંબોને વતન છોડીને સ્થળાંતર કરવું પડ્યું છે. આજે આવા હજારો કુટુંબો શરણાર્થી તરીકે જમ્મુ કાશ્મીરની બહાર જીવી રહ્યા છે. પ્રશ્ન 37મો છે, આતંકવાદ એક વૈશ્વિક સમસ્યા પર ટૂંકનોંધ. આતંકવાદ માનવ સમાજ માટે એક જટિલ, વિકટ અને પડકારરૂપ પ્રશ્ન છે. વિશ્વના કેટલાક દેશો દ્વારા ફેલાવવામાં આવતો આતંકવાદ આજે એક વૈશ્વિક સમસ્યા બન્યો છે. તે માનવ અધિકારોનો હાસ કરે છે, એટલે કે નાશ કરે છે. તે થોડાક લોકો દ્વારા સંગઠિત, આયોજિત અને ઈરાદાપૂર્વક કરવામાં આવતું અનૈતિક તથા ભયજનક હિંસાત્મક કૃત્ય છે. આતંકવાદીઓ હિંસક પ્રવૃત્તિઓ દ્વારા જે તે પ્રદેશમાં રક્તપાત, વિનાશ, ભય, અશાંતિ અને અરાજકતા ફેલાવે છે. આતંકવાદનો કોઈ ધર્મ કે સંપ્રદાય સાથે સંબંધ હોતો નથી, છતાં આતંકવાદીઓ આતંકવાદને ધર્મ સાથે જોડીને કાયરતાપૂર્ણ ઘાતકી કૃત્યો કરે છે. તે કોઈપણ રાષ્ટ્રના વિકાસને અવરોધતું પરિબળ છે. આતંકવાદી હિંસક પ્રવૃત્તિઓ પ્રકૃતિના સિદ્ધાંત જીવો અને જીવવા દોનું સરેઆમ ઉલ્લંઘન કરે છે. આતંકવાદ ફેલાવવા આતંકવાદીઓ આત્મઘાતી હુમલા કરવા, બોમ્બ ફેંકવા, ઘાતક શસ્ત્રો સંતાડવા અને તેનો ઉપયોગ કરવો, વિમાનો હાઇજેક કરવા, વ્યક્તિઓનું અપહરણ કરવું તેમજ અપહૃત વ્યક્તિઓને મારી નાખવી, માફિયા ટોળીઓ રચી માદક દ્રવ્યોની હેરાફેરી કરવી અને નાણાં વસૂલવા વગેરે હિંસાત્મક પ્રવૃત્તિઓ કરે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા વિભાગ B છે એ દરેક પ્રશ્ન છે એનું સોલ્યુશન પૂર્ણ થાય છે. વાંચ્યા પછી એકવાર લખવાની અવશ્ય ટેવ રાખજો, જેથી તમે ધાર્યા કરતાં પણ વધારે સારું પરિણામ મેળવી શકશો. મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સાથી મિત્રો સાથે અવશ્ય શેર કરજો. ત્યાં સુધી હવે ફરી મળીશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી ગણેશ, રાધે રાધે.